નર્મદાની પંચકોશી પરિક્રમાને સ્થગિત કરવામાં આવી છે. સરદાર સરોવર ડેમમાંથી ત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. આ પાણી તિલકવાડા અને શહેરા વચ્ચેના હંગામી બનાવેલા પુલ પર ફરી વળતા પરિક્રમાને સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. નરેન્દ્ર પેપરવાલા જોડાઈ ગયા છે. નરેન્દ્ર, જણાવશો કે કેટલા સમય સુધી આ પરિક્રમા હવે સ્થગિત રહેશે?
તે આપને જણાવી દઉં કે જે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા છે એ હાલમાં અંતિમ તબક્કામાં છે, પરંતુ જે સરદાર સરોવર નર્મદા ડેમના જે પાવર હાઉસ છે તેના શેડ્યુલ પ્રમાણે તેને ચાલુ કરવામાં આવતા ત્રીસ હજાર ક્યુસેક જે પાણી નર્મદા નદીમાં છોડાતા તાત્કાલિક જે તિલકવાડા પાસે જે કાચો જે એક રસ્તો પુલ બનાવવામાં આવ્યો હતો તેની પર પાણી ફરી વળ્યું હતું અને આજે અગાઉ જાણ હોવાના કારણે તરત જ પરિક્રમા બંધ કરવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો, કારણ કે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા માટે ગુજરાત નહીં પરંતુ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી લોકો આવે છે. ત્યારે આજે પરિક્રમા સ્થગિત કરવામાં આવતા આજે પણ પરિક્રમાવાસીઓ અટવાયા છે. ઘણા જે સેવાર્થી લોકો જે છે તેઓ દ્વારા ભોજન પ્રસાદી બનાવવામાં આવે છે, તે લોકોની બગડી છે ને એ લોકો બીજી જગ્યાએ વિતરણ કરી રહ્યા છે, પરંતુ લાગી રહ્યું છે કે જે આ ઉત્તરવાહિની નર્મદા એ જે રૂટ છે તિલકવાડાનો, ત્યાં હંગામી ધોરણે નાવડી મૂકીને પરિક્રમા કાલથી શરૂ કરાય તેવી શક્યતા હાલમાં દેખાઈ રહી છે.
આભાર તમામ વિગતો માટે નરેન્દ્ર.